તો મિત્રો, અમે જોઈ લો, ગામ વેલાળાથી આપણે જઈ લીયા વીર વછરાજ દાદાના દર્શન કરવા.
ગામ વેલાળાથી આપણે નીકળી ગયા મિત્રો, તમે જોઈ લો.
તો મિત્રો, પહોંચી ગયા વડોદરાની ચોકડીએ, જોઈ લો. અને અહીંથી જવાનું છે આપણે લીયા. અને આ હે હિતાભાઈની હોટલ, જોઈ લો.
વડોદરાના બોર્ડેથી આપણે નીકળી ગયા મિત્રો, તમે જોઈ લો.
તો મિત્રો, આપણે વડોદરાની ચોકડીએથી આવતા રહીએ વડોદરા ગામમાં. આ હે વડોદરા ગામ, જોઈ લો. તો મિત્રો, હવે આપણે વડોદરા ગામમાંથી હવે આપણે જવાનું છે લીયા. મિત્રો, આપણે વડોદરા ગામમાંથી નીકળી ગયા છે લીયા બાજુ, જોઈ લો. તો મિત્રો, તમે આ વડોદરા બાજુથી આવતા હોય તો આ બાજુ સીધે સીધું વહી જવાનું છે, એટલે આમ લીયા ગામમાંથી.
ફાઇનલી મિત્રો, પહોંચી ગયા વીર વછરાજ દાદાના બોર્ડે. અહીંથી જ વીર વચ્છરાજ દાદા એ જવાય છે.
ફાઇનલી મિત્રો, પહોંચી ગયા વીર વચ્છરાજ દાદા એ.
ફાઇનલી મિત્રો, પહોંચી ગયા એ વચ્છરાજ દાદાના મંદિરે. હવે જવાનું છે વચ્છરાજ દાદાના દર્શન કરવા. તો મિત્રો, આપણે ચાલ્યા જઈએ વીર વચ્છરાજ દાદાના દર્શન કરવા. તો મિત્રો, આપણે ચાલતા ચાલતા આવતા રહીએ, પગથિયા ને પગથિયા ચડી આવતા રહીએ દાદાના મંદિર ઉપર. અને આ હે હવન, ઓલી બાજુ હંધે નારિયેલ વધરે હે. હવે કરવાના હે વીર વચ્છરાજ દાદાના દર્શન. તો મિત્રો, આપણે આવતા રહીએ વીર વચ્છરાજ દાદાના દર્શન કરવા. તો હંધાય મિત્રો, વીર વચ્છરાજ દાદાના દર્શન કરી લો. મિત્રો, આપણે વીર વચ્છરાજ દાદાના દર્શન કરી લીધા હે. હવે આપણે જવાનું છે મેળામાં. મિત્રો, આપણે વીર વચ્છરાજ દાદાના દર્શન કરી આવતા રહીએ મેળા અંદર અને હવે જવાનું છે મેળામાં રખડવા.
આવતા રહીએ મેળાની પેલી શેરીમાં. મિત્રો, આ છે મેળાની પેલી શેરી, તમે જોઈ લો. આપણે પેલી શેરીમાં હાલ્યા જઈએ છીએ મિત્રો. આવતા રહ્યા મિત્રો આપણે મેળાની બીજી શેરીમાં. આ છે મિત્રો મેળાની બીજી શેરી, તમે જોઈ લો. આવતા રહ્યા મિત્રો આપણે મેળાની ત્રીજી શેરીમાં. આ છે મેળાની ત્રીજી શેરી. મિત્રો, તમે જોઈ લો, આપણે મેળાની ત્રીજી શેરીમાં ચાલ્યા જઈએ છીએ અને પછી આપણને મળી ગયા આપણા મિત્રો. આવતા રહ્યા મેળાની ચોથી શેરીમાં, મળી ગયા આપણા મિત્ર અને કરી લીધા રામ રામ. આવતા રહ્યા મેળાની પાંચમી શેરીમાં. આ છે મેળાની પાંચમી શેરી. આપણે મિત્રો મેળાની પાંચમી શેરીમાં ચાલ્યા જઈએ છીએ, તમે જોઈ લો. આવતા રહીએ મેળાની છઠ્ઠી શેરીમાં. આ છે મિત્રો મેળાની છઠ્ઠી શેરી. આપણે મેળાની છઠ્ઠી શેરીમાં ચાલ્યા જઈએ છીએ, તમે જોઈ લો મિત્રો. આપણે મેળાની છઠ્ઠી શેરીમાં ચાલ્યા જઈએ છીએ. આવતા રહ્યા મેળાની સાતમી શેરીમાં. આ છે મેળાની સાતમી શેરી.
વચ્છરાજ દાદાના મેળામાં આવતા રહીએ. હવે જવાનું આપણે મિત્રો ઘરે.